મંત્રી બચુ ખાબડની વધુ એક સરકારી કાર્યક્રમમાં બાદબાકી. ધ્વજવંદનના કાર્યક્રમમાં મંત્રી બચુ ખાબડની બાદબાકી. પંદરમી ઓગસ્ટના કાર્યક્રમમાં તમામ મંત્રીઓને જવાબદારી સોંપાઈ. મંત્રીઓને સોંપાયેલી જવાબદારીમાં મંત્રી બચુ ખાબડનું નામ નહીં. જિલ્લાવાર મંત્રીઓને ધ્વજવંદનમાં હાજર રહેવાની જવાબદારી સોંપવામાં આવી છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. હિરેન, મંત્રી બચુ ખાબડની ફરી એકવાર બાદબાકી થતી જોવા મળી રહી છે.
જો રાજ્યકક્ષાના મંત્રી બચુ ખાબડ ઉપર જે ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે અને તેમના સંતાનો જેલવાસ પણ ભોગવી ચૂક્યા છે, એવા સંજોગોની અંદર સરકાર માટે બચુ ખાબડ એ સાપે ઉંદર ગળા જેવું થયું છે. નથી એને સરકારી કાર્યક્રમમાં કે સચિવાલયમાં સરકાર હાજર રાખી શકતી કે નથી તેને મંત્રીમંડળમાંથી પડતા મૂકી શકતી. આ ત્રીજો એ કાર્યક્રમ છે કે જેની અંદર સરકારે મંત્રી બચુ ખાબડની બાદબાકી કરી છે. અગાઉ પણ શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ હતો, તેમાં પણ તેમને પડતા મુકાયા હતા. કન્યા કેળવણીના કાર્યક્રમમાં પણ પડતા મુકાયા હતા. પ્રધાનમંત્રીનો કાર્યક્રમ દાહોદમાં હતો, જેમાં પણ તેમને દૂર રહેવાની સૂચના આપી હતી. અને ત્યારબાદ આ પંદરમી ઓગસ્ટે જે રાજ્યભરની અંદર ધ્વજવંદનના કાર્યક્રમ સરકાર કરવા જઈ રહી છે તેની અંદર તમામ મંત્રીઓને જવાબદારી સોંપવામાં આવી છે, પરંતુ આજે લિસ્ટ આપવામાં આવ્યું છે, લિસ્ટની અંદર મંત્રી બચુ ખાબડનું નામ નથી, એટલે બચુ ખાબડની તેની અંદર પણ બાદબાકી કરી હોવાનું સામે આવ્યું છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે નથી તેમને ગાંધીનગરમાં પ્રવેશ કરવા દેવામાં આવતો, નથી સરકારી કાર્યક્રમમાં હાજર રહેવા દેવામાં આવતા કે નથી સરકાર તેમને મંત્રીમંડળમાંથી મુક્ત કરતી. તો આ રીતની પરિસ્થિતિ સરકાર માટે સર્જાઈ છે અને તેની કારણ કારણ છે ભ્રષ્ટાચારના આરોપ.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.